તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
હોશિયારજી, તમે જ ને?
હોવે, હું સાહેબ.
ફોન આવ્યો તો તમારો?
હવે મેં ફોન કર્યો હતા. આ દાદાને 1 લાખ રૂપિયા. એ શું જાય હે?
હોટલ ને ચો જતી રે, આ બાજુ આય, આ બાજુ આય, ચો જતી રે અહીંયા કણ.
સાહેબ આયા હે તો જવાબ તો આલીને શું ખાલ્યું છે? જીવે જવાબ લે, આલ હેડ.
ઊંધાનું ચીટું કરીને આવ્યો હે ને?
લાખ રૂપિયા સાહેબ ઠોચી જવાના બે જણા.
તે ભતના ઠોચી જાય.
બોલ ને હવે, મોઢા મગ ભર્યા છે.
બાઈક લઈને હું પૈસા લેવા ગયો તો અમારા મોટા ભાઈએ મેલ્યો હતો.
શી જગ્યાએ?
તે વળતા આવતો હતો ને આપણે અમારા ગામ વચ્ચે આગળ સિંગલ પટ્ટી રહી ને, પેલું નહીં ગોમ આવતું, મને તો નોમી આવડતું નહીં.
ઓય, ઓય, આવતા રહો.
એ વચ્ચે સિંગલ પટ્ટી રહી.
થોડુંક ઉતવાળો બોલ, ઉતવાળો બોલ તો ખબર પડી એને.
આટલું તો ઉતાવળ પાકો બરાડું નહીં કોઈ.
તાણે.
દાદી લાગે એના માર ને બાર પડી છે એટલે એને એવું થાય.
માને બહાર પડી હે. ઓ મારા લાખ જાય એનું શું?
એટલે તમે તમારા લાખ
એટલે લાખ ને ઓ હો, ભાઈ હમણાં મરી જોત ને. લાખ ને રૂ રૂ કરે.
મળ્યો હે તું, મળ્યો હે.
મળ્યો હે, મળ્યો.
ના, ના, મળ્યો હે.
અલ્યા, મેલો ટેટવાડો, કેમ બોલાયા હે?
નવરું કોઈ નહીં, નવરું પૈસા ને જોતા હોય હે.
આમના જોડે લઈ જાય.
ઓહો, એને પાલથી લઈ ગયા હે સાહેબ.
પૂછો બટુઈ.
હવે કહેવાના તમારા પૈસા હે, ટોટીઓ તો
અલ્યા, મેલ ને ટેટવાડો તું વરી.
જોઈને આ તો કહેતા નહીં એટલે.
તે લેવા મેલા તા, એક એક કોમ આલ્યું ટીએ નહીં કરીને આવ્યો ને તું.
તમારે બેન લડવાનું હે તો સાહેબને મેલ દો પાછા.
સાહેબ ને
પૈસા તો હું ભેગા કરું છું જરૂર.
બંધ થા નકા હમણાં. હા તો બોલ.
હવે જીવો
સાહેબ, તે પૈસા લઈને હું આવતો હતો બાઈક લઈને, અને વચ્ચે રસ્તા વચ્ચે ચૈડા નાખેલા હતા કોટા. મને એમ કે કોકે નાખ્યા હશે કોકે ધમાલમાં. તે હું લઈને માઘા કર્યા બરોબર. બીજું ઝેડું માઘું કરતો હતો ને બે જણા આયા, એક લાલ કલરનું લુગડું બાંધી રહ્યો હતો, એક કાળા કલરનું. તે એક જણા મને ઓમ પકડી રાખ્યો ને એક જણા મોઢા ઉપર ધોલી દે દે કરીને પૈસા મારા જોડે હતા ને લાખ રૂપિયા કાઢીને લઈને જતા રહ્યા વરા. અને મને મારીને જીધું પલ્સર બાઈક હતું, બાઈક લઈને જતા રહ્યા વરા.
કયું બાઈક હતું?
પલ્સર બાઈક હતું.
નંબર પ્લેટ જોઈ હતી?
નંબર પ્લેટ નહીં જોઈ, પણ પલ્સર બાઈક હતું.
અને તાચી વા.
એક જાડા હરખો હતો અને એક થોડો પાતળા જેવો હતો.
તો તો પેલા પલ્સર ગેંગ વાળા.
પલ્સર ગેંગ વાળા.
સાહેબ, તો કોક કરો, બરોબર?
હા.
પકડી બકડીને લાવો.
અમે અહીંયા લાવશો તો ઓળખી જઈશ.
નાની મોટી રકમ છે નહીં.
અમે અહીંયા લાવશો તો ઓળખી જઈશ તો?
મૂઠે બાંધેલું હતું, પણ અહીંયા શકલ તો ઓળખાય જ છે. શરીર ઉપર હું ઓળખી જઈશ.
હા.
તો સાહેબ, જલ્દી કરો જેટલું બને એટલું, બરોબર?
હા હા,
ના કે પર વાપરી રહેતી એની પાલતી આડા શું લે હે?
હા, એ તો વાંધો નહીં તમે.
હા, એ પકડે એટલે ફોન કરીને અહીંયા.
ના હોય તો હું જ લેતા આવો ને સાહેબ, એટલે આ ઓળશી લે.
મને ડુંગરાય ડુંગરાય કરે.
બસ હવે લડવા મેલો.
આપણા વાળા જેવા હે કે જાડો હતો, તું નતો જાડો તાણે.
બે જણા હતા ઈ તો તમે અહીંયા હોતા તમને ખબર પડે.
તમારે બેન લડવું હે હવે ફિલ્મ કા ખેતરમાં જઈને લડો.
હડસીલા ભેગો ઊંધો ગોટો વળી જાય વડો એનો. શું બુડા વાત કરે હતી?
વાળે છે આ ગોટો મેલો ને, કહેવાનું ને કરવું બહુ ઓલા કરતા ફરક છે.
મેલ ને ચાલ હવે દાદા.
તાણે.
તો ગરમી બહુ હે, તાપ બહુ.
બહુ જ છે ને. તું વાપરી જાય છે.
પેટ્રોલ અંદર નથી, પેટ્રોલ અંદર નહીં.
એ તો નખાવતા જા, બીજું શું? હાલ તો સેટ કરી બુડા, કાલ નખાવી તું 500 નું. તું એ શું?
આપણે રોજ દોડવાનું કેટલું હોય છે?
હા, પણ એ તો ખબર હે કે લૂંટો અહીંયા લૂંટફાટ કરતા હોય ને એ ફૂલ જ જુએ, એટલે નખાઈ દે આપણે, સમજો?
પલ્સર ગેંગ વાળા.
સર્વિસ કરાવવું પડશે.
સર્વિસ આવી છે.
એ જાડિયા.
આ પલ્સર ગેંગ વાળા તમે જ છો ને?
અમારી રાડ હોભળાય ના આપણે.
શની સાહેબ?
હા ને સાહેબ.
લાગત છે, આયરા આયરા જ છે.
વચ્ચે કોઈને ચોરી કરી તમે પૈસાની?
ના સાહેબ,
ના રે સાહેબ,
તમારી રાડ આવી છે.
ના આવે ને કોઈ દિવસ.
તો અમારે છે જ રાડ આવે.
એ તો મોટે જ દેખાય સોર.
લાગે જ છે એના. આપણે અહીંયા લઈ જઈએ પેલા.
ભાઈ જાય, આ બાઈક ભાઈ જા.
ચોકન પણ સાહેબ.
તમે હેડો ને પેલા.
અરે તું માર ભાઈ જા.
એ જા દે. હા દે.
પણ સાહેબ, અમે કોઈ કર્યું નહીં ને.
એટલે પણ હમણાં તમે સાહેબ આ શું લઈને આવો? એટલે હેડ તું. હેડો.
સાહેબ આયા.
સાહેબ તો જેલમાં લઈ ગયા, આ શું લઈને આવ્યા?
એ આવો સાહેબ, આવો આવો સાહેબ.
તો જો તમારો પેલો
ઓય એ રમટુ, આ બાજુ આય, સાહેબ આયા.
હલો ઓય
હા
ઓય
અમાય
આ બાજુ આય,
ઊભું રહે હોય અહીંયા તો જાય રહ્યું.
આ જોઈ લે, આ બીએમ ઠીક હે.
મોટો જો અમારું નહીં ઓનું જો.
હા,
આ બાજુ જો, આ બાજુ જો.
એ મોટો કરજી.
લે ખોલ, લે ખોલ.
એ
સાહેબ, આરે છે એક તો અને આ ઈરાય છે સાહેબ, બે ઈરાય છે.
પકડી લે.
નક્કી નક્કી ઈરાય છે બે.
સાહેબ, પૈસા મારા લઈ ગયા છે.
અરે બે હતા.
ઈરાય છે. આ ઈના ઈ ગલપટા જુઓ ને, આ લાલ ને આ કાળો ના સબૂતે ઈનું ઈ જ છે.
અરે છે.
આરાય છે.
અરે છે
અરે આ તો દાડો હે, રાત હોય ને તોય હું એને અંધારામાં ઓળખી દઉં.
સાહેબ, એને પૂછપરછ કરો, પૂછપરછ કરો, હમણાં લઈ પૂછપરછ કરો.
શિક્ષા શિક્ષા આલો.
પૂછપરછ નહીં કરવાની. પકડ એ, પકડ.
શાંતિ રાખ.
પકડ.
સાહેબ, પણ હવે અમે
પકડ ને તું.
આપણને હાથ આવી ગયા અમે.
પકડ, હોશિયાર, પકડ તું.
કાઠું પકડજો.
હા, લ્યો.
બોલ બોલ.
દે દે દે.
બોલો બોલો.
બોલ.
બોલો, દાદુના પૈસા લીધા? દાદુના દે દે.
ક્યાં લીધા જ પૈસા?
ના.
દાદુના પૈસા લીધા. દાદુના પૈસા લીધા તમે. હમ.
બોલ હાચું.
સાહેબ, હવે માર્યા વગર છોડી મેલો ને પૈસા લઈને.
તું રમતું, તું આકોડે.
પણ હવે તો ગયા હે, પૈસા લઈને છોડી મેલો ને.
તને માર્યો તોય બોલ.
બોલ.
હોભળો તાર.
શું આપણો ટાણ?
બોલ.
ચોરી અમી કરી.
તો
આખો પ્લાન પેલાનો હતો.
કનો અહીંયાનો?
આ શું થાય તમારે?
રમતું.
ઓવે.
મારો ભાઈ હે ઈ તો.
20-20 હજાર રૂપિયા લાતા ચોરી કરાવવા.
રમતું.
બોલ ભાઈ. આ બોલે હાચું.
પણ હું તો ઓળખતો જ નહીં કોણ હે આ.
હા રમતું, શું કે છે?
પણ ઈયન હું ઓળખતો જ નહીં ને.
હરખું કે ભાઈ, હરખું કે તું.
શું છે આ?
ના ના, આરે જ કાકુ હતા.
સાહેબ, પૂછો હરખું.
ઈ તો પકડાના ને બધા મારવા માંડ્યા ને એટલે મારું નો માને ખાલી.
મારા કાકુને પૂછો.
સાહેબ, આ ઓને અમર 20-20 હજાર રૂપિયા આલ્યા હે.
શના 20-20 હજાર રૂપિયા લે તમને?
હા, ચોરી કરવાના.
આ ચોરી કરાવવાના. અને મેન લીડર તો ઈ જ છે.
ઉભા રહો સાહેબ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. સાહેબ, દેહો ને હું એનો ભાઈ હે.
મારો ભાઈ હે.
હા તો કોનો અમને મેન લીડર તો ઈ છે અમારો.
શું એટલે શું ચમ લીડર શું આ તમે શું કહો? મને કોઈ મેટ બેસતી નહીં.
મેન મોણા અમારો ઈ છે. ચોરી અમને
ઉભા રહો સાહેબ, દેતા નહીં હવે કે હે શું કરવા દો?
પણ રોજ
બકે છે, ઉભાડો.
હા, બોલ બોલ.
ઉભાડો, રમટુનું નામ આવે હડ્યું મેં.
મેન ચોરી તો અમને આર્યો કરાવે છે.
હે?
અમે તો ખાલી ચોરી જ કરે હો, પણ મેન હાથ ઓનો
હું પણ ઓળખતો જ નહીં.
આ નહીં બોલે. આ એમને નહીં બોલે. આ એમને નહીં બોલે.
મેન હાથ તો ઓનો જ છે.
પેલી મકાઈ જતો લે. વાળા ફરતી દઈ એટલે બોલ છે આગળ.
લે દાદા, રવા દે ને, શું કરો અહીંયા?
સાહેબ, બહુ મારતા નહીં.
કહું સાહેબ.
સાહેબ, બહુ મારતા નહીં.
આટલે આટલે.
સાહેબ, કહું પણ કહું હવે.
તો બોલ.
સાહેબ, સાહેબ, હેડો કે શું હતું કે?
બોલ.
હવે
આ ચોરીમાં દાદા મારો જ હાથ હતો.
શું કીધું?
પકડાવા જતા ના રહે.
કીધું? શું કીધું?
ચોરી કરવાના 20-20
એ રંતુડા, શેના નાટક કરો હેલ્યા તમે?
મારા પૈસા છોડવાની વાત કરી.
તમે હવે.
હા.
કોમ બધું હું કરું છું, નાખો દાડે નવરા દરરોજ ઉઠીને ગોમત્ર કરતા હોય ને પૈસા માગું ને વાર તહેવારે તો એ પૈસા હાલતા નહીં હમું દોય.
પણ તે
તે આવા ધંધા કરવાના આવે છે એમાં?
ના કરે તાર શું કરે? મોણા મર્ડર કરી નાખે વરું.
શું કરી નાખે?
મર્ડર કરી નાખે.
ડો સાહેબ, ડો ડો સાહેબ, ડો.
બસ સાહેબ, રવા દે સાહેબ, અમારો જીવ નહીં ચાલતો. એટલે આવા પ્લાનો કરી કરીને તમે આવા નાટક કરો એટલે.
તાકજે, મારા હોમ તાકજે.
પણ વેલા દાડા ઉગે.
રોને પણ દાદે ચમ આમ આમ દે દે ના કરજો, આ એને જ પરિણામ.
આવો ભાઈ હોય, આવો ભાઈ.
પણ આ તમે આવું કરો એટલે
આવો નહીં, આવો ભાઈ હોય તને આવો હોય.
તને તો મેં ચેડાર ખાવાનું પીવાનું જલસા કરાયા છે.
હવે ખાવા તો બધા ખાય, કૂતરા ખાય, ખાવા તો ખાવા.
તે કૂતરા ખાતા હોય તો કૂતરા પૈસા વાપરે હે?
ના, ખાવા ઓલી પડ્યા રહ્યા હોય ઘરે.
કૂતરા પૈસા વાપરે હે?
વાત કરે હે.
શું કરવા પડ્યા રહ્યા હોતા તમે હોય કર?
એટલે હવે ખાવા ઓલી પડ્યા રહ્યા હે.
તો તારે તું તો હાથી હે મારા
એટલે તારે જોતું જ શું તારે?
એટલે વાર તહેવારે નહીં લુકડો લઈ આવવા નહીં કર્યું. પૈસા આલવા કોમ જવા કોઈ એની આવી ગુલામી કરવાની એની.
આવો પ્લાન
આ ટના ટન.
આવી ગુલામી કરવાની એની.
તારો દાદા પ્લાન ચીવરીત ઘડ્યો તે આવો બધો તને આવું બધું યાદ ચીવરીત આવ્યું.
પૂછ, હોશિયાર પૂછ તું.
તો યાદ જ આવે ને પછી.
પણ શિવરીત કર્યું.
પછી હું એની એક છે અમારે
પેલા જતા ના રે પકડો.
એક મોણસ હતો.
હા.
ઈ એની મને વાયની જોણ કરી હતી કે કોઈ કોમ હોય ને તો મને કહેજે.
હા, તે પછી?
એટલે આ બે જણાનો કોન્ટેક્ટ કર્યો હતો.
હા.
અને હું એના 20-20 હજાર આલવાના કર્યા ને 60,000 મારા હતા અંદર, મારા લેવાના હતા.
એટલે તું ગોંડો જેટલો કહેવાય. જો, હાઈટ તું લઈ લે અને 40 એને હાલવાના, એટલે 40 ઘરના ખુવાના ને.
મેં ગુંડો જ તું
ઘરના ખુવાના, પણ 60,000 તો આવે ને હમુરદાઈ રહ્યા એના કરતા.
અરે તમારે આ થોડા ઘણા વાપરવા ના હાલો ને એટલે આવું થાય.
બુદ્ધિ છે. અલ્યા આલુ શું હોશિયાર.
કશું હાલતા નહીં તો આ બધાને ભાળીને કોહર્યા કે હાલે હાલે શું ઈટાળા હાલે હે?
આ ટનાટન ટનાટન થઈ નહીં પડતા.
હવે પૈસા કાઢવા ઓની પાસેથી પૈસા હોય તો પૈસા કઢાવવાનું
ટનાટન ટનાટન હે બાય ભાઈ નહીં નહીં જોડી પહેરી રહ્યા છે ટનાટન.
હવે 100 જોડી લાયો હે, 100
વાર્તા થાય ચાલુ.
ટનાટન સો જોડી
તો ધોતિયા હે.
બસ હવે પૈસા કઢાવવાનું કરો હળો હવે.
છે હવે વાત કરે છે.
પૈસા.
પૈસા અહીંયા જોડે હશે, માર જોડે નહીં.
સાહેબ પૈસા આ બે લઈ ગયા હોય તો.
પૈસા પૈસા મારી જોડે નહીં.
બોલે પૈસા.
અમારા જોડે નહીં સાહેબ.
તો
કના જોડે હે?
સાહેબ એમ નામ ને હાલે બે પેલા એકે વળગાડ્યા તેમ વળગાડો પાય.
સાચું બોલ ને કે પાછા અહીંયા લઈ જાઓ.
ના સાહેબ, મારસો નહીં, વાગે હે કાઠું.
ઓહો હો હો હો, આમ જુઓ તમે, જુઓ ખાલી કો હોશિયાર હોશિયાર તો આડ્યા હે.
દો દો.
જુઓ તમે, જુઓ ખાલી પૈસા આમ જુઓ તમે હંતાડ્યા.
હા, પૈસા ચીવ ઠકાણા હંતાડે. પકડો બેન. સાહેબ એન બેન છોડવાના નહીં એટલે આ શું હે? આવા 20-20 હજાર નાટક કેવા કરે?
લઈ જો.
લો પૈસા કના હે?
અને હોશિયાર ઓનું શું કરશે?
પૈસા મારા છે નહીં એના.
મારો તો વિચાર હે કે એને હાલ દો.
ના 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 લાય ના.
વાત કરો છો.
દાદા પૈસે તમારો પૈસા આલ દે હવે કાકા.
લો સાચું રાખજો હવે હો.
પૈસા અહીંયાના નહીં, પૈસા મારા છે અંદર.
તારા છે ના હે?
હવે આખો દાડો રોજ ઉઠીને ગોમાત્રા કરતા હોય, વેલા ઉઠીને
જબરા તારા હે.
તું કાલથી નોખો થઈ જા.
સાર વાટવી, ફેશન નિયર કરવી.
જા.
હું તને શું કહું, એ પાસે એકલા બે ભાઈ હોય એટલે ભાગ પાડજો.
હે પેલા સાપડે નોખો થઈ જા, જા.
આ પોલીસ વાળા અમને લઈ જાય મેલને ટેટવા.
સારું હવે.
હડો.
પૈસા લાવો.
ઓને સાહેબ લઈ જવા પડશે.
તો આ પૈસા સાહેબ ચાણ આલશો પૈસા?
એ તો બધું પૂછપરછ કરીને કમ્પ્લીટ થાય, કાર્યવાહી પૂરી થાય પછી આપશે પૈસા.
આ સાહેબ આ બેન તો ના
અને સાહેબ આ બેન લઈ જાઓ, મને શું કરવા લઈ જાઓ?
તારા જોમીન નહીં હાલવાના, તારા જોમીન નહીં હાલવાના.
મેલો ને તમે તો ટેટ વાળો.
શું બુઢા ટેટવાળો મેલે હોશિયાર.
નો નો હે તમારા.
શું નોનો છે? નોનો આ નોનું કામ કર્યું છે તમે જોયું?
હાલો પૈસા તો શું કરે?
20-20 હજાર રૂપિયા પેલા ના હાલવાટા વાત કરે હે તે.
ઘરે ને ઘરે આવો, ચોરીનો પ્લાન ના બનાવે, નકે ઓનું પરિણામ હાવ ખોટું જ આવે.
આ મારું 500 પાટણ, હા.